પોરબંદરની મટન માર્કેટમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધર્યા બાદ અનિયમિતતાઓ સામે આવતા એક વર્ષ પૂર્વે તેને સીલ કરાઈ હતી. ત્યારબાદ ધંધાર્થીઓએ જરૂરી પ્રક્રિયા હાથ ધરતા પાલિકા પ્રમુખના હસ્તે માર્કેટનું સીલ ફરી ખોલ્યું હતું, જેના પગલે અહીંના તમામ ધંધાર્થીઓમાં ખુશી જોવા મળે છે. પોરબંદર ખાતે આવેલા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના મદદનીશ કમિશનરની કચેરી દ્વારા પાલિકા હસ્તક આવેલી મટન માર્કેટનું ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારબાદ ફૂડ સેફ્ટી ઓફિસરે તારીખ વીસ બાર બે હજાર બાવીસના પત્રથી મટન માર્કેટના ધંધાર્થી લોકલ ઓથોરિટીનું એનઓસી, સ્વચ્છતા તથા હાઇજીન ધરાવતા ન હોવાથી રેગ્યુલેશનનો ભંગ કરી ગુન્હો કર્યા હોવા અંગેની ફરિયાદ કચેરી સમક્ષ રજૂ કરી હતી. ત્યારબાદ માર્કેટ સીલ કરવા પાલિકાને આદેશ આપવામાં આવ્યો હતો, જેથી ગત ફેબ્રુઆરી માસની શરૂઆતમાં પાલિકા માર્કેટ વિભાગ દ્વારા માર્કેટ સીલ કરાઈ હતી. આથી અહીં વ્યવસાય કરતા ત્રીસ ધંધાર્થીઓની રોજીરોટી બંધ થઈ ગઈ હતી અને પરિવારનું ગુજરાન પણ ચલાવવું મુશ્કેલ બન્યું હતું. ત્યારબાદ તેઓએ નિયત દંડ ભર્યો હતો અને ફૂડ વિભાગના જરૂરી લાયસન્સ મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી તથા પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને પણ વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. ધંધાર્થીઓએ તમામ નિયત પ્રક્રિયા પૂર્ણ કરતા માર્કેટ વિભાગના પ્રતાપભાઈ શિયાળ સહિતના કર્મચારીઓ તથા પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીની ઉપસ્થિતિમાં પ્રમુખ દ્વારા જ માર્કેટનું સીલ ખોલી અપાયું હતું, જેના પગલે તમામ ધંધાર્થીઓમાં ખુશી જોવા મળે છે. પાલિકા પ્રમુખે તમામ ધંધાર્થીઓને તમામ નીતિ નિયમ પાળવા અને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ માર્કેટ રાજાશાહીના સમયથી અહીં હોવાનું કહેવાય છે અને પાલિકા હસ્તક જ માર્કેટ આવેલી છે, જેનું નિયત ભાડું પણ ધંધાર્થીઓ ચૂકવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા ગત વર્ષ ફેબ્રુઆરી દસના રોજ અહીંયા સીલ માર્યું હતું નોનવેજ માર્કેટમાં. તે આજે એ લોકોએ જે ક્રાઇટેરિયા હતા સફાઈ રાખવાની, એ લોકોના જે દંડની કાર્યવાહી હતી એ કરવાની, દંડ ભરી દીધા અને લાયસન્સ માટે એપ્લાય કર્યું છે. બધી કાર્યવાહી પૂર્ણ થયા બાદ આજે આપણે એ લોકોને તાળું ખોલી અને ધંધો કરવા માટેની પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા પરમિશન દેવામાં આવેલી છે અને તેઓએ વચન આપેલું છે કે સ્વચ્છતા રાખશે અને જે બી ક્રાઇટેરિયા છે એ મુજબ તેઓ ધંધો કરશે.
મારું નામ છે શોએબ મામન બાબી. એક વર્ષ સુધી અમારી મટન માર્કેટ બંધ હતી. નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેનનો અમે આભારી માનીએ છીએ કે આજે અમારી માર્કેટ એ લોકોએ ખોલી દીધી. બહુ આભાર એ લોકોનો.